જય માતાજી મિત્રો, દળણું થાય છે, દળાવા જવાનું છે, ગેસ સિલિન્ડર ભરાવા જવાનું છે, થઈ ગયું છે મિત્રો. શું કે ભેનાનું જોવે મિત્રો, યાત્રા હવે ઓછા છે, દિવસે દિવસે વગડાનું વાડિયું રહી નથી. જો બાટલો તૈયાર કરી નાખ્યો છે આપણે, થેલીમાં ભરી નાખ્યો છે ને દળણું થાય છે મિત્રો, દળાવા જવાનું છે. વિક્રમભાઈ દોરડી લાવે છે બાંધવા માટે. ચા બને રહેલો છે, પીન મિત્રો જઈએ. અને મિત્રો આગળ આપણે મળીએ ગામમાં. તો મિત્રો બાટલો બાંધી દીધો છે, ગેસ સિલિન્ડર દળણું બાંધી દીધું છે. લોડિંગ બાઇક છે, ખટારા બાઇક લઈને જવાનું છે. હવે ખટારા બાઇક છે આપણે તારે આ તો. ચાલો તાર જઈએ ગામમાં દળાવા. ખટારા નથી મિત્રો, આપણી જાન છે આ તો. મિત્રો આપણે ગામમાં જવાનો રસ્તો છે આ. વગર કલેજે કરી નાખ્યો ઘેર મિત્રો ગામમાં. એક હાથમાં મોબાઈલ છે. આવી ગયું આપણું ગામ. આ છે ગામ આપણું. તો મિત્રો આવી ગયું આપણું ગામ મિત્રો. તો ફાઇનલ આપણે ગામમાં આવી ગયા છે. જો આ છે અમારે ઘંટીવાળા ભાઈ, ગામ છે અમારું મિત્રો. હનુમાન દાદા આ છે અમારે ઘંટીવાળા ભાઈ મહારાજ. રૂપાભાઈ, અમારા રૂપાભાઈ દળાવવા આવ્યા છે.